સોમનાથ મહાદેવ મંદિરે કાર્તિકી પૂર્ણિમાની મધરાત્રે ખગોળીય સંયોગ સર્જાયો હતો. ચંદ્ર, શ્રી સોમનાથ મંદિરના શિખર પરનો ધ્વજદંડ અને શ્રી સોમનાથ જ્યોતિર્લિંગ એક જ સીધી હરોળમાં જોવા મળ્યા હતા. કાર્તિકી પૂનમના પાવન અવસરે સોમનાથ મહાદેવના પવિત્ર ધામ ખાતે બુધવારે મધરાત્રે એક અસાધારણ દિવ્ય દ્રશ્ય સર્જાયું હતું. વર્ષમાં એક જ વખત બનતા આ ખગોળીય સંયોગમાં ચંદ્રદેવ, શ્રી સોમનાથ મંદિરના શિખર પરનો ધ્વજદંડ અને શ્રી સોમનાથ જ્યોતિર્લિંગ એક જ સીધી હરોળમાં જોવા મળ્યા હતા. શ્રદ્ધાળુઓ આ અલૌકિક ઘટનાને અમૃત વર્ષા યોગ તરીકે ઓળખાવી મોટી સંખ્યામાં ભક્તોએ આ વિરલ દ્રશ્ય નિહાળી ધન્યતા અનુભવી હતી. આ વિરલ સંયોગના દર્શન કરવા માટે દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સોમનાથ ધામ પહોંચ્યા હતા. સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવ અને જય સોમનાથના નાદથી ગુંજી ઉઠ્યું હતું. રાત્રે 11 વાગ્યે ભવ્ય મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મધ્યરાત્રિએ મહાઆરતી યોજાઈ હતી, જેમાં હજારો ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ વિશેષ ધર્મ પર્વ નિમિત્તે દ્રોણેશ્વર એસજીવીપી ગુરુકુળના વિદ્યાર્થીઓએ બેન્ડ પરેડ સાથે એક સંગીતમય મહાઆરતી પ્રસ્તુત કરી હતી. તેમણે પોતાની ઉત્કૃષ્ટ સંગીત કલા સોમનાથ મહાદેવના ચરણોમાં અર્પણ કરી આ પર્વમાં ધાર્મિક યોગદાન આપ્યું હતું.
કાર્તિકી પૂનમના દિવસે ચંદ્રમા બરાબર રાત્રે 12 વાગે ભગવાન સોમનાથજીના મંદિરના શિખર ઉપર, એટલે કે સીધી લીટીમાં એનું દર્શન થાય છે. આજના આ કાર્તિક પૂનમના પવિત્ર દિવસે દ્રોણેશ્વર જે ગુરુકુલ છે, સ્વામિનારાયણ ગુરુકુલ, એના વિદ્યાર્થીઓ જેનું બેન્ડ છે, એ બેન્ડ દ્વારા આજે ભગવાનની આરતી કરવામાં આવી અને આ બેન્ડના તમામ ટીમે સોમનાથજીની બેન્ડ વગાડી અને આરાધના કરી હતી. ખાસ કરીને કાર્તિક પૂનમના રાત્રિએ મોટી સંખ્યામાં લોકો ભગવાન સોમનાથના દર્શનાર્થે પધાર્યા હતા.
ચૈતન અપારનાથી S24 news, Somnath.